નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ઓનલાઈન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ફેક ડીએલએફ કંપનીના અલગ અલગ બિલ્ડિંગ પ્રોજેક્ટ્સ ખરીદી કરવાના ટાસ્ક પૂર્ણ કરવાનું જણાવી ફરિયાદીને વિશ્વાસમાં લઈને 14.84 લાખની છેતરપિંડી કરવામાં આવી. સુરત રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ચાઇનીઝ ગેંગ સાથે મળી રૂપિયા પડાવતા આઠ સાગરીતોને ઝડપી પાડવામાં આવ્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સુરત વિભાગ ખાતે 2 જાન્યુઆરી 2025ના રોજ એક ફરિયાદ થઈ, જેમાં ટેલિગ્રામ એપ્લિકેશન ઉપર એક મોબાઈલ નંબર ધારકે ડીએલએફ કંપનીના અલગ અલગ ટાસ્ક પૂર્ણ કરવા પૈસા કમાવાની વિગતો આપી હતી. અલગ અલગ ટાસ્ક પૂર્ણ કરી દરરોજ 1500થી 3000 જેટલા રૂપિયા કમાવાનું પણ કહ્યું. ટેલિગ્રામ યુઝર ડીએલએફ કસ્ટમર સપોર્ટના ધારકનો સંપર્ક કર્યો, જોકે ફરિયાદી પાસેથી અલગ બેંકોના ખાતામાં અલગ અલગ સમયે રૂપિયા જમા કરાવ્યા હતા. ઓળખ આપીને પૈસા ભારે દબાણ કરવામાં આવ્યું, જોકે ફરિયાદી પાસેથી 14,84,934 રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવી હતી. બેંક ખાતા ધારકો આરોપી, જેણે પોતાનું બેંક ખાતું ભાડે આપ્યું હોય, જેમાં અશોકભાઈ અરજણભાઈ પરમાર, અમદાવાદ, જેણે પોતાના નામે આરબીએલ બેંકમાં ખાતું ખોલાવ્યું હતું અને બેંક ખાતામાં એક દિવસના 93 લાખના શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા. દિલીપચંદ સુમેલાલ રાવ, જેણે પોતાના નામ પર એક્સિસ બેંકમાં ખાતું ખોલાવ્યું હોય, જેમના ખાતામાં 12 લાખ રૂપિયા જેટલાના શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા.
સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2025માં એક સાયબર ફ્રોડનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં અમારા ઓલપાડ તાલુકાના ફરિયાદીના સાથે લગભગ 18 લાખ જેટલાનું ફ્રોડ થયેલું હતું. જેમાં ફરિયાદીએ જે ફરિયાદ આપી હતી એ મુજબ ફરિયાદીને તેના ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપના એકાઉન્ટ ઉપર ડીએલએફ કંપની તરીકે એક કંપની કેટલીક લિંક મોકલતી હતી અને ઓનલાઈન બિઝનેસ કરવા માટે એમને પ્રોત્સાહન આપેલું હતું. જેમાં એ લિંકમાં ડીએલએફ કંપનીના કેટલાક પ્રોજેક્ટ હોય, એ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી અથવા તો બુકિંગ કરવાથી એમને દોઢું રિટર્ન પાછું મળે બીજા જ દિવસે, એ ટાઈપની એમને સ્કીમો આપવામાં આવતી હતી. ફરિયાદીએ થોડા થોડા કરીને પ્રથમ 10,000 જમા કરાવ્યા, એની સામે એને 15,000 રૂપિયા મળ્યા. એવી જ રીતના ફરી એને 35,000 જમા કરાવ્યા તો 45,000 પરત મળ્યા. આ સ્કીમો આપી અને ફરિયાદીને લોભામણી લાલચ આપીને આ જે કંપની છે ડીએલએફ કંપની, એણે અલગ અલગ એકાઉન્ટ નંબર આપીને ફરિયાદી પાસે એની પાસે રોકડ રકમો જમા કરાવી. એમાં ફરિયાદીએ કુલ 14,84,934 જેટલી રકમ જમા કરાવ્યા બાદ એને પરત મળેલી નહીં, એટલે તેની સાથે ફ્રોડ થયાનું એને જાણ થયું, જેથી ફરિયાદીએ સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા અહીંયા ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એ સુથાર અને શ્રી કે આર વાઘેલા એમના નિગરાનીમાં થઈ રહી હતી અને સુરત રેન્જના રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તપાસ તેઓ કરી રહ્યા હતા. આ ગુનાની તપાસમાં અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનામાં એમઓ એવી રીતની જાણવા મળી હતી કે ફરિયાદી પાસેથી અને અન્ય ભોગ બનનાર પાસેથી આવી રીતે છેતરપિંડીની જે રકમ છે એ આ આરોપીઓ અલગ અલગ એકાઉન્ટમાં, જે એકાઉન્ટ તે લોકો ભાડે રાખતા હોય છે અને અલગ અલગ એકાઉન્ટમાં રકમ જમા કરાવતા હોય છે. જે રકમ જમા થયા બાદ એ એકાઉન્ટ ધારકને માત્ર એની પાસેથી ભાડેથી લીધેલું હોય અને જે બીજા એજન્ટો છે એ એજન્ટો એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે. એ રકમ જે એકાઉન્ટમાં છે એમાંથી અલગ અલગ ક્રિપ્ટોકરન્સી, જેવી રીતે યુએસડીટી નામની ક્રિપ્ટોકરન્સી છે, તેમાં રોકાણ કરવામાં આવતું હતું, એમાં એની ખરીદી કરવામાં આવતી હતી, વેચાણ કરવામાં આવતું હતું. વધુમાં અલગ અલગ ક્રેડિટ કાર્ડના બિલો પણનું પેમેન્ટ કરવામાં આવતું હતું. ક્રેડિટ કાર્ડના બિલો જે પણ પેમેન્ટ કરવામાં આવે એ એકાઉન્ટમાંથી પેમેન્ટ થયા બાદ વળી પાછા એને અલગ અલગ પોર્ટલથી પરત પણ મેળવવામાં આવતા હતા અને આખું એક સિન્ડિકેટ બહાર આવેલું હતું. એમાં ચાઇનીઝ ગેંગનું પણ હાથ હોવાનું આપણને જાણવા મળેલું છે. એ ચાઇનીઝ ગેંગના દોરવણી હેઠળ આ આરોપીઓ ભેગા મળીને આખું ષડયંત્ર રચી રહ્યા હતા, જેમાં અગાઉ સાયબર ક્રાઇમની અમારી ટીમને પાંચ આરોપીઓ પકડવાની સફળતા મળેલી છે અને તે આરોપીઓના એકાઉન્ટ ધારક, એજન્ટ અને ક્રિપ્ટો ખરીદનારા જે આરોપીઓ છે એના પરથી વધુ લિંક મળતા હાલમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં ત્રણ આરોપીઓ સલમાન હબીબ પઠાણ જે અમદાવાદનો છે, સફવાન અબ્દુલ રઉફ શેખ તે પણ અમદાવાદનો છે, અલ્તમાસ મકબૂલ શેખ તે પણ અમદાવાદનો છે. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.